બોટાદના કાળુભાર સિંચાઈ ડેમમાં નવા નીરની આવક જોવા મળી છે. ત્યારે કાળુભાર ડેમમાં એક પોઈન્ટ પચીસ મીટર પાણીની થઈ છે નવી આવક. તો ગઢડા તાલુકાના ગઢાળી ગામે આવેલો છે આ કાળુભાર ડેમ, જ્યાં કાળુભાર ડેમનું લેવલ પંચાવન પોઈન્ટ નેવું મીટરથી વધીને સત્તાવન પોઈન્ટ પંદર મીટર થયું છે. ત્યારે ઉપરવાસના ગામોમાં સારો વરસાદ થતાં ડેમમાં પાણીની આવક જોવા મળી છે. ત્યારે કાળુભાર ડેમ નીચેના ચૌદ જેટલા ગામોને સિંચાઈના પાણીનો લાભ મળતો હોય છે. તો મહત્વના સમાચાર કહી શકાય, કાળુભાર ડેમમાં નવા નીરની આવક થઈ છે. ત્યારે બોટાદના કાળુભાર ડેમમાં ઉપરવાસમાં ભારે વરસાદને લઈને પાણીની આવક જોવા મળી. તો એક પોઈન્ટ પચીસ મીટર પાણીની નવી આવક જોવા મળી છે. તો ગઢડા તાલુકાના ગઢાળી ગામે કાળુભાર ડેમ આવેલો છે, જ્યાં કાળુભાર ડેમનું લેવલ પંચાવન પોઈન્ટ નેવું મીટર હતું, તે વધીને હવે સત્તાવન પોઈન્ટ પંદર મીટર થયું છે. ત્યારે ઉપરવાસના ગામોમાં સારો વરસાદ થતાં ડેમમાં પાણીની આવક જોવા મળી છે. ત્યારે કાળુભાર ડેમને કારણે ચૌદ જેટલા ગામોને સિંચાઈના પાણીનો લાભ મળતો હોય છે.